ગઈકાલે ધરપકડ કરાયેલા 4 આરોપીના રિમાન્ડ માંગવામાં આવશે. ડોલ્ફિન એન્ટરટેઇનમેન્ટના નિલેશ જૈનની ધરપકડ કરવામાં આવી છે. જતીન દોશી, નેહા દોશી, તેજલ દોશીની ધરપકડ કરવામાં આવી છે. ચારે આરોપીઓના રિમાન્ડની માગણી કરવામાં આવશે. નિલેશ જૈનને 10 મહિના અગાઉ બોટિંગનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો. અન્ય 3 આરોપીઓ કોટિયા પ્રોજેક્ટમાં ભાગીદાર હતા. હરણી દુર્ઘટનામાં કુલ 13 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે હરણી તળાવ બોટ દુર્ઘટનાનો જે મામલો છે તેમાં ગઈકાલે 4 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે ડોલ્ફિન એન્ટરટેઇનમેન્ટના નિલેશ જૈન, કોટિયા પ્રોજેક્ટમાં ભાગીદાર એવા તેજલ, નેહા અને જતીન દોશીની ધરપકડ કરવામાં આવી હતી. કુણાલ શર્મા વધુ વિગતો જણાવી રહ્યા છે. કુણાલ, જે પ્રમાણે હરણી બોટ દુર્ઘટના કેસમાં જે 4 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, કુલ કેટલા આરોપીઓની ધરપકડ કરાઈ છે અને હવે શું કાર્યવાહી?
કિન્નરી, જે રીતે ગત રોજ પોલીસે નિલેશ જૈન, કે જે ડોલ્ફિન એન્ટરટેનમેન્ટનો માલિક છે અને બોટિંગનું સંચાલન તે કરતો હતો, 10 મહિના પહેલા જ પરેશ શાહે તેને ખાનગી રીતે આ કોન્ટ્રાક્ટ આપ્યો હતો, એટલે કે નિલેશ જૈનની ધરપકડ થઈ ચૂકી છે. સાથે જ જે દોષી પરિવાર છે, જતીન, તેજલ અને નેહા દોશી, આ ત્રણની પણ ધરપકડ થઈ હતી. એ પોલીસે આજે તમામ ચારેય આરોપીઓને કોર્ટમાં રજૂ કર્યા છે, જેમાં જે જતીન દોશી છે કે જે પાર્ટનર છે કોટિયા પ્રોજેક્ટમાં 5 ટકાના પાર્ટનર, સાથે નિલેશ જૈન કે જે બોટિંગનું સંચાલન કરતા હતા, તેમના બંનેના 10 દિવસના રિમાન્ડની માંગણી સરકારી વકીલ દ્વારા કરવામાં આવશે અને જે બે મહિલાઓ છે, તેજલ દોશી અને નેહા દોશી, તેમના 5 દિવસના રિમાન્ડની માંગણી કરાશે, કારણ કે તેઓ ભાગીદાર હતા.
જી, ધન્યવાદ કુણાલ આ માહિતી માટે.